નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે શનિવારે 5થી વધુ અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં 5 જેટલા લોકોના મોત થયા છે. તો અમદાવાદના સિંધુભવન રોડ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર વળાંક લઈ રહી હતી ત્યારે બાઇક ચાલક કાર સાથે અથડાયો હતો. આ અકસ્માતમાં 21 વર્ષીય બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. દાહોદમાં ગેસના ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. મધ્યપ્રદેશ તરફ જતા ગેસના ટેન્કર બાઇક સવારને ટક્કર મારી છે. અકસ્માતની ઘટનામાં બાઇક સવારનું મોત થયું છે. તો અકસ્માતની ઘટના બાદ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો અરવલ્લીના ભિલોડા શામળાજી હાઈવે પર મોહનપુર અકસ્માત હતો, ત્યારે રિક્ષા અને પિકઅપ વાહન વચ્ચે રોંગ સાઈડમાં ઓવરટેક કરવા જતા ટક્કર લાગી હતી. પિકઅપ વાહન ચાલકની બેદરકારીના લીધે અકસ્માત થયો હતો. ત્યારે દુર્ઘટનામાં પૂર્વ આવકવેરા અધિકારીનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો ઘટનામાં 5 મુસાફરો પણ ઈજા પહોંચી છે. તો મિત્રો, ભિલોડા પોલીસ ઘટના સ્થળે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.